એશિયાની સૌથી મોટી ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં રાજકારણ ગરમાયું. ઊંઝા એપીએમસીની ચૂંટણીને લઈ રાજકીય દાવપેચ શરૂ થશે. થેલા મંડળીઓ અને બોગસ મંડળીઓ સામે આવશે. 16મી ડિસેમ્બરે ઊંઝા એપીએમસીની ચૂંટણી યોજાનાર છે. 17મી ડિસેમ્બરે ઊંઝા એપીએમસીનું પરિણામ આવશે. સંવાદદાતા મુકેશ આપણી સાથે જોડાયેલા છે. મુકેશ, ઊંઝા એપીએમસીની ચૂંટણીને લઈ રાજકારણ પણ ગરમાયું છે, નવા દાવપેચની પણ સંભાવનાઓ છે.
ચોક્કસથી ધ્રુવિશા, જો વાત કરવામાં આવે તો જે ઊંઝા એપીએમસીનું જે રાજકારણ જે છે ચોક્કસથી ગરમાયું છે. એનું મુખ્ય કારણ એ છે કે એશિયાની નંબર 1 ગણાતી જે એપીએમસી છે એને ઊંઝા ગણવામાં આવે છે. ખાસ વાત કરીએ તો એનું જે ચૂંટણી જે છે યોજાવાની છે એનું જાહેરનામું જે છે આજે વિધિવત જે છે પ્રસિદ્ધ કરવામાં આવશે. ખાસ વાત કરીએ તો 9 ડિસેમ્બરના રોજ જે મતદારો છે એની યાદી જે છે જાહેર કરવામાં આવશે. સાથે વાત કરીએ તો 16 ડિસેમ્બરના રોજ ઊંઝા એપીએમસીની ચૂંટણી જે છે યોજાશે અને ખાસ 17 ડિસેમ્બરે એની મતગણતરી અને ત્યારબાદ તુરંત જ એનું જે કહી શકાય પરિણામ જે છે જાહેર થશે. ખાસ વાત કરીએ તો ઊંઝા એપીએમસીમાં કહી શકાય કે જે પૂર્વ એપીએમસીના ચેરમેન એટલે નારાયણ કાકા અને સાથે વાત કરીએ તો હાલના જે ચાલુ એમએલએ જે છે પી કે પટેલ અને દિનેશભાઈ એપીએમસી જે સત્તાધારી પક્ષમાં હમણાં હતા, આ ત્રણ વચ્ચે જે જંગ જે છે જામ્યો છે અને કહી શકાય કે અનેક પ્રકારની થેલા મંડળીઓ એટલે કે બોગસ મંડળીઓ લઈ અને આ ચૂંટણી યોજાશે ત્યારે અનેક પ્રકારના વિવાદો પણ ઉભા થવાની શક્યતાઓ છે. અને કહી શકાય કે તમામ લોકો જે છે એડી ચોટીનું જોર લગાવી અને ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે અને ચૂંટણી જીતવા માટે મતદારોને રીઝવવા માટે ખાસ જે છે એ ખાસ સક્રિય થયા છે. ત્યારે એપીએમસી નું રાજકારણ ચોક્કસથી ગરમાયું છે. ઊંઝા એપીએમસી ના રાજકારણમાં અનેકવાર અનેક પ્રકારની ગતિવિધિઓ જે છે ચૂંટણીમાં પણ સામે આવી હતી. આ વખતે પણ એ પ્રકારના જે કહી શકાય રાજકીય દાવપેચો વચ્ચે આજે ચૂંટણી યોજાશે ત્યારે સૌ કોઈની નજર આ ઊંઝા એપીએમસી ની ચૂંટણી પર રહેશે. જી.
જી મુકેશ, જોડાવા બદલ આભાર આપનો.